હા યુટ્યુબ ફેમિલી, કેમ છો બધા? મજામાં ને? સ્વાગત છે કે અમારા નવા વ્લોગમાં બધાને ગુડ મોર્નિંગ, જય શ્રી કૃષ્ણ, જય માતાજી, હર હર મહાદેવ મહાદેવ. અને આજ છે શનિવાર, તો જય હનુમાન દાદા. સવારના સાત વાગ્યાથી મમ્મી કે વહેલા ઉઠા ભેગી કીધું વરસાદ ઝરમર ઝરમર ચાલુ ચાલુ છે અત્યારે. સમજો કા બહાર હાલવા જેવો રસ્તો નથી એવું છે, આ કીચડ છે એવું બધું છે. જો ચાલુ ને ચાલુ વરસાદ રહે છે. ચકલા જો અમારે કેટલા જો મસ્ત ખાય છે, ચોખા નાખ્યા છે, ખાવાની મજા આવે. તો આપણે જસ્ટ જાગ્યા હતા, નાસ્તા પાણી થઈ ગયા છે. અને ભાભી ઘર ધોતા નળ ટાંગી નાખ્યો, એક મારે નળ લેવા જવાનું છે, હટાણું થોડું કરવાનું છે, એવું બધું છે. તો હાલો બ્લોગમાં બી કન્ટિન્યુ રહી ગયો. પપ્પાનો ફોન આવી ગયો, વાત હું આવતી મને આટલું ભૂલાઈ ગઈ છે. વરસાદ હજી જો ધબધબાટી બોલાવજો.
મીઠા કરું.
કારેલાનું શાક બનાવવાનું છે આજ મિત્રો. કેટલા દિવસ પછી રીંગણા બટેટાને કોઠોળા જાજુ ખાતા હતા. ક્યાં છે મિત્રો? આજ કારેલા વાળી છે જો મસ્ત સાપ. મમ્મી કે આમાં કુપાલ જાય રહ્યો. એ કુપાલ હા બધા હા હું આટલું બધું ખખડે?
આ ગોરે
રોટલી રોટલી
લોટ બાંધવાનો,
અલી પણ આ
બાંધે છે.
લોટ બાંધીશ.
છોકરું એ ખખાય નહીં એ.
એ ક્યાંય નું બે સાનું માનું. હવે મને માણ ગામ ગામમાં જઈ પાછું રિટર્ન આવું તો અડધો પલાળ હોટે દીધો છે મને, એટલો વરસાદ ચાલુ થઈ ગયો સમજો. ચાલ ધબાટી. હાલો આપણે મસ્ત મમ્મી હળદર એવું બધું ગોળ મંગાવ્યું, અમે એટલો ભાગ. અને જો આને કહેવાય કારેલાનો શાક.
કારેલાનું
જો વાહ, એમાં કાંઈ ઘટે એટલી બધી?
એટલે
અરે મમ્મી સો જણા નથી બનાવવાનું.
હા હોય એટલું પડી ગયું શું થાય?
જો કેવો મસ્ત વરાળ નીકળે, કારેલા મજા આવી જશે આજ તો ખાવાની. તો મિત્રો હાલો હવે છે ને આપણે તલવાળી કરીએ, તલના લાડવા. હવે આવી અમારે તો હવે જોવા મળ્યા છે કે એમાં કાકરા બાકરા નથી ને.
કાંકરા વીણી નાખ્યા, મોઢા ભાંગે.
હા મસ્ત મજા. પેલા આને શેકવા પડે ને એવું બોલો મળે હવે જે આવડતું હોય.
પેલા પેલા શેકવાના, પછી ગોળ હાવ આવા દે ને ફૂલ પસંદ નાખી દેવાના, બસ તો વાળી લેવાના લાડવા.
હમ બસ એ જ પ્રોસેસ.
હા, તમે જોવો પણ આવડે બનાવીએ આપણે એમ.
હાલો આ દીકો નથી રહેતો જો ને, ઓ ચાલુ છે.
હા, ચાલો, હું તમને કહું એટલે બધા તમે ઓલા મૂકી આવજો.
બોધો બોધો. પેલા છે ને તલને જો શેકવા મૂકી દીધા છે, મસ્ત શેકાઈ જાય પછી એને છે ને કાઢ લેવાનો, પછી ગોળ મૂકવાનો. ગોળ
ચાલ, જો ગરમ ગરમ થઈ ગયા.
વાહ. તો મિત્રો જો તલ મસ્ત ગરમ થઈ ગયા છે મારે. હવે આને શું આપણે આગળ પ્રોસેસ છે, હવે ગોળ નાખવાનું, તેલ
ગોળ ખાંડી નાખવાનો.
ખાંડ નાખવાનો.
તો મિત્રો જો આટલું તેલ નાખ્યું, થોડું નાખો સાચી, એટલું ઘણું.
ના ના લખેલ વધી ગયું ખબર છે.
હા ઓળખર વધી ગયું હતું. તો જોઈએ હવે હાલો. તો મિત્રો હવે જોઈએ અમે જો આટલી વાટકી મેં પાણી લીધું છે, ગોળ આવી ગયો કે નહીં જોઈએ આપણે. નાખો તો આવી ગયો શાયદ નહીં આવ્યો. જો આ કડક થઈ ગયું તો ગોળ આવી ગયો.
મોબાઈલ
ના રે ના, થોડો થોડો કડક થઈ ગયો મિત્રો એમ તો. તો મિત્રો તલ નાખી દીધા, ગોળ આવી ગયો ક્યારનો. વાહ, હા ફટાફટ હલાવી નાખો. હાલો હા, મેં એક દીકરો રહેતો નથી, અમારો દીકરો જોઈ. આ આવી પ્રોસેસ છે, બીજું કાંઈ હોય નહીં. જો આવડી આવડી તલની લાડવી બનાવી છે આ તો
તલના લાડવા દોસ્તો, હાલો ખાવા. લાડવા નથી બનાવ્યા પણ નાની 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 બનાવીશ લાડવી.
લાડવી. જો આવડી આવડી, વાહ.
કેસ ખાવી હોય તો આવી જજો.
તો ધબાટી શરદી છે તમારે ન ખવાય.
છે ને ગોળની ખવાય.
હમ ગોળને શરદી ન થઈ એવું કોને કીધું?
નહીં,
કોમેન્ટમાં મિત્રો જણાવો, ગોળ ખાવાથી શરદી થાય?
ન થાય.
વાહ સરસ છે. મિત્રો હાલો બપોરા કરવા બેસી ગયા છે. હારે તલના લાડવા અને કારેલાનું શાક. હા હા, ગળું અને કડવું, ગળું અને કડવું હારે મિક્સમાં આવે કામ. તો હાલો ખાવા જો, હું ચાખીએ કેવો છે લાડુ. નાનું લાડુ ઉપાડીએ પેલા. હાલો મિત્રો ખાવા પેલા તમને આવી જાઓ. એક નંબર છે, બહુ મસ્ત છે. હાલો ખાવા બધા બે ગયા છે.
હું દોસ્તો વાળું કરવા વાળું કરવા નહીં, બપોરા કરવા.
મેં હાલો દોસ્તો વાળું કરવા દરરોજ બોલવા જોઈએ.
દરરોજ બોલવા જોઈએ જ કે હાજનું યાદ રહી જાય.
મમ્મી ઘડીકમાં મયકને હુરે હોત ને હુઈ ગયું. મયક અત્યારે લગી રમતી. મસ્ત ખાઈને નવરા થઈ ગયા. કેમ કે મારે છે ને એક પ્રોડક્ટ આવી છે, મેં ઓનલાઈન મંગાવી હતી. શું આવી સારો તમને ફટાફટ આપણે લેતા આવીએ, પાછા આવીને મળીએ લેતા આવીએ પ્રોડક્ટ. હાલો મારી હારે મિત્રો. હાલો આપણે બેંકે આવી ગયા, આપણી પ્રોડક્ટ પણ આવી ગઈ છે. હાલો આપણે ભાગી પાસે ઘરે અને બતાડી શું છે તમને. હાલો બ્લોગમાં કન્ટિન્યુ રહી ગયો. વરસાદ પણ ચડ્યો, ફટાફટ ઘરે ભાગી જાય. હાલો ઘણા લેવા આવે પ્રોડક્ટ અહીંયા. હાલો બેંકેથી ઘરે વેવા. હવે શું છે આની અંદર આપણે જોઈએ. તમે કોમેન્ટ કરો શું મંગાવ્યું છે. બે દી પહેલાં મેં કીધું તો મારા મોબાઈલમાં આ પ્રોબ્લેમ છે, એનું કાંઈક એને રિલેટેડ છે વસ્તુ. તો મિત્રો હાલો અનબોક્સિંગ કરી નાખીએ ફટાફટ. શું છે આપણે જોઈએ. નાનું એવડું વસ્તુ છે પણ મોંઘી વસ્તુ છે.
શું છે એ કરો તો હજી આને ફોડવાના, કાઢવાના, ફોડવાના ને
ફોડવા મને દેજો.
તમારે ફોડવું. હે પડી ગયું, એક વસ્તુ પડી ગઈ મિત્રો.
પેન ડ્રાઈવ
પેન ડ્રાઈવ મંગાવી હતી, પેન ડ્રાઈવ એને હારે જો ફ્રીમાં ટાઈપ સી આવ્યું છે, મસ્ત. કેવી મંગાવી હતી? આવી
આવી તો અમારી પાસે છે.
આવી ડિઝાઇન વાળી નહીં હોય
બધા બધા
મિત્રો. તો આ કિચન વાળી છે આપણે. આનું કારણ મંગાવવાનું છે, એકસો અઠ્ઠાવીસ જીબી છે, એચપીની છે. અને મિત્રો કારણ કારણ શું છે મંગાવ, મારામાં સ્ટોરેજ ફૂલ થઈ જાય, વિડીયો ઉતારી ઉતારે અને મોબાઈલ ચોટો મળે, હેંગ થવા મળે, એટલે વિડીયો ઉતારે મને મજા નથી આવતી. તમે જોઈ છે આગલા બ્લોગમાં જોજો કેટલામાં મારો મોબાઈલ ચોટે છે. એટલે ઘણા વિડીયો અને ફોટા અને બધું છે ને આમાં નાખી દઉં તો છે ને મોબાઈલ ચોટે નહીં હું, એટલે મેં મંગાવી છે.
એક ભવિષ્ય આમ જોવા થશે.
<laughs> કેવી મસ્ત છે, ક્યુટ લાગે છે. તો ટાઈપ સીમાં આ રીતના ચડાવી દેવાનું મસ્ત મજાનું જો. એટલે આપણે પછી મોબાઈલમાં ચડાવી દેવાનું આમ, પછી જે અંદર નાખવું હોય આપણે ટ્રાન્સફર કરી શકીએ. હાલો જોઈએ હાલે છે કે નહીં. હાલો આપણે ટેસ્ટિંગ કર્યું, બહુ કડક હાર્ડ છે અંદર, ટાઈપ સી અંદર નાખવામાં બહુ કડક છે ને ચાલુ છે મસ્ત. અને મારો મારો વાંધો એ આમાં આવ્યો પ્રોબ્લેમ એ છે, આમાં બીજું કાંઈ નથી, એકસો અઠ્યાવીસ જીબી છે અને બતાવે છે એકસો છવ્વીસ જીબી, બે જીબી ક્યાં ગયો તો? આ ફ્લિપકાર્ટ વાળાનું શું કેવું મારે હવે? એકસો છવ્વીસ જીબી આવ્યું છે ખાલી, એકસો અઠ્યાવીસ બે જીબી ખાઈ ગયા. તો મિત્રો હાલો ચાર વાગ્યા છે ને વરસાદ રહેતો જ નથી, આ નકરા ઝાપટા આવે છે, ઝાપટા આવે છે સમજો. આમ આગો હાલે છે, પવન સાથે વરસાદ છે. અને આપણે ખાવા છે લડ્ડુ. તમારે શું ખાવાનું? પ્રસાદ પ્રસાદ. હાલો લડ્ડુ ખાવા. મેં તો છે ને બપોરે એક જ ખાધો હતો પ્રોડક્ટના કારણે. હવે ખાઈ હાલો તમે પણ ખાવા માટે આવી જાઓ લડ્ડુ. મિત્રો અમારે મયકને અત્યારે વાળવું છે જો. દીકા વાળ તો વાળ તો એ વિડીયો એ વિડીયોનું શોખીન છે અમારે તો ને. હવાણી પકડાવી જોઈએ ને.
હા હા, એવું સરની ખાંડ ને સરણી આમ રસ્તો હારે.
હે દીકા સાયકલ લઈને જો. એ ચાલો મસ્ત નાઈન ધોરણ ફ્રેશ થઈ ગયા છે. આ શનિવાર છે એટલે મારે તેલ ચડાવો તેલ ચડાવવા જવું છે હનુમાન દાદાએ. ભાભી અમારે આવે છે, બ્લાઉઝ લેવા આવવું છે એવું કંઈક કહે છે બ્લાઉઝ. તો હાલો આપણું પણ હટાણું કરતા આવીએ, તેલ ચડાવતા આવીએ અને બ્લાઉઝ લઈ લઈએ. હારે હારે મિત્રો હાલો પેલા બ્લાઉઝ લઈ લીધું છે. હવે આપણે છે હટાણું કરીને હનુમાન તેલ ચડાવીએ. હાલો ડાયરેક્ટ હનુમાન દાદા મળશું.
મિત્રો, હાલો હનુમાન દાદાના મસ્ત દર્શન કર્યા. હવે ભાભી ક્યાં રામજી મંદિર દર્શન કરતા આવીએ અમે. અંદર પડખે મંદિર છે બધાય, હાલો દર્શન કરતા આવીએ. હનુમાન દાદા મસ્ત તેલ ચડને ડાયરેક્ટ હવે ખાવા તૂટી પડીએ. મમ્મી, કેવું શાક કર્યું છે આજ તમે મસ્તીનું?
સોળીનું.
સોળીનું શાક કર્યું છે ને બંધ થઈ ગયા હાથમાં, મોબાઈલ બંધ થઈ ગયો, બંધ કરી નાખ્યો ઓટોમેટિક. આવી મયંક દીકો રોયા રાખે છે, હમણાં આવશે, અમે પણ ખાવાનું ચાલુ કરી દઈએ. હાલો તમે પણ હાલો કરવા. અને બધા કોમેડી એકનો એક જ વિડીયો આવે, કાંઈક નવીન લાવો, શું કરું?
આ શું રાંધું કે લે ભાઈ,
કાંઈક નવીન વિડીયોમાં લાવો, શું કરશું?
કાંઈક બનાવશે.
કાંઈક કરીએ. હાલો મિત્રો, હવે તમને મજા આવશે એવું કાંઈક કરીએ. હાલો હાલો દીકા, હાલો દીકા, હાલો દીકા, રોયા રાખે છોડવું અમારે.
શું થાય?
મિત્રો, મસ્ત ખાન બાઈન નવરા થઈ ગયા છે. વિડીયો આપણે એન્ડ કરીએ, મળે કાલે નવો વ્લોગ. આજનો વ્લોગ તમને ગમ્યો તો લાઈક કરી નાખજો, શેર કરી નાખજો અને ચેનલમાં નવા તો ચેનલ સબસ્ક્રાઈબ કરી નાખજો. Thank you for watching my video. જય માતાજી, જય માતાજી. કાલ સ્પેશિયલ વ્લોગ આવશે, જોજો. બધા કહે છે નથી આવતા, કાલ સ્પેશિયલ વ્લોગ જોજો. Bye bye.